માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે અમે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને પરવારી ગયા છે. અમારું વોશિંગ મશીન ચાલુ કરવાનું છે, પણ અમારા ગામડામાં તો છે નહીં, અમે જાતે કપડાં ધોઈએ છીએ. એટલે હવે આ કૃપાને કહું તું મને બધું શીખવાડ, કેવી રીતના કપડાં ધોવાના, વોશિંગ મશીનમાં કેવી રીતના ચાલુ કરવાનું, શું કરવાનું, એ બધું મને શીખવાડે છે. તો તમે પણ મારી સાથે સાથે તમે પણ જોશો. કોઈ શીખીને આવી નથી, પણ જો એકવાર જોઈશું તો આવડી જશે.
આવડી જાય છે. હા, જો પેલા જો હું તમને શીખવાડું.
તો કૃપાબેન,
પેલા આવું એક લિક્વિડ લાવી દેવાનું કપડાં ધોવાનું, સારી કંપનીનું.
હમ
આ ધાનાની કંપનીનું લિક્વિડ છે, સરસ છે, સુગંધવાળું છે, કપડાં બી સરસ ધોવાય છે. તો પહેલાં લિક્વિડમાં એક કલાક પહેલાં પલાળી દેવાના કપડાં.
હમ
હા, એક કલાક પહેલાં કપડાં પલાળી દેવાના, પછી આ ઢાંકણું ખોલવાનું અને આ પલાળેલા કપડાં સ્ટોપ કરી દેજો.
હમ
પછી પલાળેલા કપડાં.
કેટલા કિલો વજન આવે આમાં?
આ નવ કિલો વજનનું છે, નવ કિલો, નવ કિલો સુધી.
અને બધા જ કપડાં ધોવાય આમાં?
હા, બધા જ કપડાં નવા જૂના બધા જ ધોવાય. એના ફંક્શન અલગ ફંક્શન અલગ અલગ આવે છે.
એ બધા સાથે બધું અલગ, નવા કપડાં ધોવા તો અલગ, ન
અને હા હા, બધું ફંક્શન અલગ જ આવે છે.
રેગ્યુલર કપડાનું
હમ રેગ્યુલર કપડાનું અલગ આવે. તમારે ક્યાંક બહાર જવું હોય તો ફટાફટ ધોવા હોય તો એ અડધો કલાકમાં ધોવાઈ જાય.
પાણી એને જાતે જ આવી જાય.
પાણી બી જાતે આવી જાય બધું. આ નળ મૂકેલો છે, બતાવો તમને. હા, આપણે
કઈ કંપનીનું હો વોશિંગ મશીન?
એલજી કંપનીનું છે.
એ સારું આવે?
હા, એલજી કંપનીનું વસ્તુ સરસ આવે છે.
અમારે લાવવું હોય તો?
તમે લાવી શકો. આ કલર તમારે જેટલા કિલોનું જોઈતું હોય, તમારી જરૂરિયાત પ્રમાણે, ઘરમાં સભ્ય હોય એ પ્રમાણે મશીન લાવી શકો એમ.
બરાબર. મશીનમાં કેવા કપડાં થાય?
મશીનમાં પલાળો તો સારા થાય, બાકી ડાયરેક્ટ કોરા નાખો તો પછી એટલું બધું રિઝલ્ટ નથી આવતું. પણ એક કલાક તમે પાવડરમાં પલાળીને, લિક્વિડમાં પલાળીને નાખો તો બધો મેલ નીકળી જાય અને કપડાં એકદમ સરસ મસ્ત ધોવાઈ જાય.
એવું એમ? એવું એમ?
હા,
તો એના કરતાં હાથેથી ધોવો હું ખોટો.
તો હાથેથી ધોવાના.
પણ તમારે નોકરી કરો એટલે તમારે
આ તો નોકરી જવાનું હોય એટલે અમારે તો પછી છૂટકો જ નથી મશીનમાં ધોયા સિવાય.
અમારે તો ગામડામાં અમે તો હાથિયારી ધોઈએ બરાબર બધું.
હા, અમારે તો છૂટકો જ નથી.
તમારે ટાઈમ હોય ના એટલે તમારે જોઈએ.
હા, અમારું ટાઈમનું સેટલમેન્ટ હોતું નથી. સવારે ફટાફટ કામ કરવાનું હોય, રસોઈ કરવાની હોય, બધું પહોંચી નથી વળાતું. એટલે પછી કપડાં મારા સાસુ ધોતા હતા, પણ હવે એમના કપડામાંથી છુટ્ટી આપી છે મશીન લાઈન.
પહેલાં એમના સાસુ ધોતા હતા મિત્રો, જ્યારે મશીન નહોતું ત્યારે. હવે નવા ઘરમાં રહેવા આવ્યા તો એમને મશીન યુઝ કર્યું છે અને હવે મશીનમાં જ કપડાં ધોવે છે.
હમ એમને હા.
તો હવે એમની સાસુની છૂટી થઈ ગઈ કપડાં ધોવામાંથી.
હમ એટલે એટલે હવે એમને શાંતિ. આવી રીતે અમુક મેલું કપડું લાગે તો થોડું મસળી દેવાનું પાવડરમાં, તો એનું રિઝલ્ટ સારું મળે એમ.
હમ હમ સારું મળે.
પછી નહીંતર મેલ રહી જાય પાછું.
બરાબર, લિક્વિડ ગમે તે વાપરી શકાય.
હા, લિક્વિડ તમારે જે પસંદ હોય તમે વાપરી શકો. ચલો, હવે આને
બરાબર. હા, લોક કરવાનું.
બંધ કરી દેવાનું.
હમ
આપણે બંધ કરી દીધું. હવે અહીંયા એક ખાનું આવે છે, એની અંદર આપણે જે લિક્વિડમાં પલાળ્યા હતા એ લિક્વિડ પાછું થોડું નાખવાનું. પલાળેલા હોય એમાં વધારે લિક્વિડ નાખ્યું હોય તો પછી આની અંદર થોડું માપનું નાખવાનું, નહીંતર પાછું બધું કપડાં એકદમ પેલા થઈ જાય.
થોડું નાખવાનું, ઓછું નાખવાનું, બહુ બહુ ફીણ ફીણ થઈ જાય.
હા, ફીણ ફીણ થાય બરાબર.
પાણી વધારે જુઓ,
પાણી વધારે જુઓ ને પછી કપડામાં પછી લિક્વિડ રહી જાય અને ટાઈમ બી વધારે લે, એટલે પછી આ લિક્વિડ નાખ્યું.
ટાઈમ પણ વધારે લે. બરાબર. આ લિક્વિડ છે મિત્રો, તમે જુઓ છો તમે.
હમ હવે આપણે મશીન ચાલુ કરીશું. આ બંધ કરી દીધું.
મારે ચાલુ કરવું.
હવે તાર ના કરાય. હવે સ્વિચ પાડવાની અહીંયાથી, આપણે જે મશીનની સ્વિચ જોઈએ,
બરાબર.
પછી અહીંયાથી ચાલુ કરવાનું. અહીંયા જે ફંક્શન આવે ને, આ ચાલુ થયું.
બરાબર. હમ
હવે એમાં આપણે મિક્સ કપડામાં ધોવા, બધા અલગ અલગ પ્રકારના કાપડના કપડાં, એટલે મિક્સ ફેબ્રિકમાં ધોઈશું આપણે.
હમ હમ
કોટન હોય તો કોટનમાં, પછી કોટનથી વધારે સારું ખાદી ટાઈપ હોય તો કોટન પ્લસમાં જવાનું.
હમ
આ બીજા નંબરનું ફંક્શન, આ ત્રીજા નંબરનું નવો મિક્સ ફેબ્રિક આવ્યું. એ જાઓ પપ્પાને બોલાવજે.
બરાબર.
હા, મિક્સ ફેબ્રિક.
આ આ જે પલાવે એટલે લાઈટ ચાલુ અહીંયા થઈ જાય, એટલે આપણને ખબર પડી જાય કે આ છે,
હા, જે હા જ્યાં નામ લખેલું હોય ને એની સામે લાઈટ થવી જોઈએ, એટલે આપણને આઈડિયા આવે કે પછી હા કે આ આ પ્રકારના કપડાં ધોવાશે આની અંદર એમ.
ખબર પડે. બરાબર. કેટલો ટાઈમ લે?
પછી અહીંયા દોઢ કલાક જેવું લઈ લે, અને ફટાફટ ધોવા હોય તો બી ફટાફટ ધોઈ શકાય. કશે બહાર ગામ જવું હોય અને ફટાફટ ધોવા હોય તો બી તમે ફટાફટ ધોઈ શકો છો.
અને પછી ડ્રાય કરવા જાતે થઈ જાય?
હા, ડ્રાય બી અંદર ઓપ્શન આવે છે. જો હવે અહીંયા પાણીનું ટેમ્પરેચર કરવાનું, તમે ગરમ પાણીમાં ધોવો કે પછી ઠંડા પાણીમાં. આપણે અત્યારે ઠંડા પાણીમાં ધોઈએ તો અહીંયા કોલ્ડનું ઓપ્શન પસંદ કર્યું.
બરાબર.
પછી રેન્સ કરવાનું એ જરૂરી છે, એનાથી આ બધા ફંક્શનો પછી કામ કરે. પછી સ્પિનમાં આપણે હજાર રાખ્યા, એટલે થોડા બારસો કરો તો એકદમ વાળીને મૂકી દો તો બી ચાલે, કપડાં એટલા કોરા થઈ જાય. અને હજારમાં થોડા તડકો તડકો થોડો, હા તો ચાલે.
આપણે ચોમાસામાં બારસો કરીએ તો ચાલે, અને અત્યારે તો તડકો હોય એટલે બહાર સૂકવી દઈએ તો વાંધો ના આવે.
તો હા, અત્યારે થોડો હજાર ઉપર કરો એટલે થોડો તડકો ખવડાવી દેવાનો, એકદમ સુકાઈ જાય પણ થોડા થોડા હવાયા હોય એટલે તડકો ખવડાવી દેવાનો, એટલે આપણે હજાર ઉપર રાખીશું.
બરાબર.
અને હવે સ્ટાર્ટ કરવાનું, એક મિનિટ પોઝ કરજો. મશીન સ્ટાર્ટ કરીશું. અહીંયા સ્વિચ છે, પછી લાસ્ટમાં સ્વિચ દબાઈ દેવાની, એટલે મશીન અહીંયાથી કેટલો ટાઈમ લેશે એ અહીંયા સ્ક્રીન ઉપર બતાવશે કે ભાઈ ઓટોમેટિકલી એની રીતે ટાઈમ સિલેક્ટ કરીને પછી બતાવી દેશે.
ટાઈમ આપણો સિલેક્ટ કરવો પડે?
ના, ટાઈમ મશીન સિલેક્ટ કરે, આપણે કેટલા કપડાં નાખ્યા હા એ મશીન ચાલુ થયું ને હવે ટાઈમ બતાવશે કે ભાઈ આટલા ટાઈમમાં તમારા કપડાં ધોવાશે. પછી એ સેકન્ડો મિનિટો બધું માઇનસ થતું જશે, જેમ જેમ ધોવાશે એમ માઇનસ ઓટોમેટિકલી એની રીતે પાણી લેશે, છોડશે, પછી લાસ્ટમાં કોરા કરશે, બધું ધીરે ધીરે બધું સ્ક્રીન ઉપર આવી જશે.
બરાબર. એ બધું ઓટોમેટિક જ થઈ જાય.
હવે મશીન ચાલુ મશીન ચાલુ થઈ ગયું છે.
તો કાલે હું જાતે જ કપડાં મશીનમાં નાખીશ ને ધોઈશ.
કાલે તમે નાખજો એટલે તમને આઈડિયા આવી જશે, એટલે તમે શીખી જાઓ એકવાર.
બરાબર બરાબર. ઓકે, જય મિત્ર, જય માતાજી મિત્રો. અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર જરૂરથી કરજો.
શેર સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.